શ્રી ઠાકોરજી નિત્ય ગોપીજનોના ઘરે માખણ ચોરી કરવા પધારે છે અને મૈયા કેટલું એ સમજાવે પણ પ્રભુ માનતા નથી. તો આજે મૈયા કહી રહ્યા છે કે લાલા, હવે તું આમ જ ચોરી કરતો રહીશ તો કાલે તો તને જોવા માટે આવવાના છે અને તારી આવી ચોરીની વાત બધે ખબર પડી જશે તો તારી દુલ્હની પણ હસશે. તો ઠાકોરજી એકદમ ચોંકી જાય છે આવું શ્રવણ કરીને અને કહે છે કે મૈયા ક્યારે મને જોવા આવશે? કહે છે કાલે જ આવવાના છે, પણ આખા ગામમાં તારી માખણ ચોરીની વાત તો ફેલાઈ ગઈ છે. અપને લાલ કો બ્યાહ કરુંગી બડે ગોપ કી બેટી, જાસો હમ સો જતિયા ચારો ભોજન ભેટા ભેટી, માત યશોદા લાડ લડાવે અંગ સિંગાર કરાવે, કસ્તુરી કો તિલક બનાવે ચંદન પીત ચઢાવે, કહરી મૈયા કબ લાવેગી મોકો દુલ્હૈયા નીકી, પરોસ પરોસ કે મોહી જીમાવે રોટી ચુપરી ઘી કી, યે સબ સખા બરાત ચલેંગે હોવ ચડૂંગો ઘોરી, જન પરમાનંદ પાન ખવાવે, બીરા રાખી ભર જોરી, અપને લાલ કો બ્યાહ કરુંગી. તો મૈયા કહે છે કે હે લાલા, હું તારો બ્યાહ કરીશ બડા ગોપની બેટી સાથે, જે આપણા સમાન હોય, ભોજન બધી રીતે આપણા સમાન જ જેવો હોય તેની સાથે. માતા યશોદાજી લાડ લડાવી રહ્યા છે, ઠાકોરજીને શૃંગાર કરી રહ્યા છે, કસ્તુરીનું તિલક બનાવ્યું અને ચંદન લગાવ્યું. તો હવે તો શ્રી ઠાકોરજીને એટલી બધી તાલાવેલી થઈ ગઈ કે કહેરી મૈયા કબ લાવેગી, મૈયા તું ક્યારે મને નીકી દુલ્હન લાવી આપીશ?
પરોસ પરોસ કે મોહી જીમાવે, કે જે મને પરોસે અને શું જમાડે? રોટી ચુપરી ઘી કી, રોટી જે ઘીમાં જબોળીને મને જીમાવે. અને યે સબ સખા બરાત ચલેંગે. પરમાનંદદાસજી ત્યાં સખા છે ઠાકોરજીના અને ત્યાં ઠાડા છે, કે છે કે આ સખા મારી સાથે ચાલશે અને હું ઘોડી ચડીશ. અને જન પરમાનંદ પાન ખવાવે. પરમાનંદ સખાને હું કહીશ કે તું બીરાની જોરી ભરીને રાખજે અને વચ્ચે વચ્ચે મને પાન અરોગાવજે. તો આવી રીતે શ્રી ઠાકોરજી અને મૈયાનો સંવાદ ચાલી રહ્યો હતો. અને હવે તો ઠાકોરજીને એટલી બધી તાલાવેલી લાગી અને મૈયાને કહે છે કે મૈયા, કાલ ક્યારે પડશે? કે છે, લાલા, પહેલાં તું સૂઈ તો જા, સૂઈ જઈશ, ઉઠીશ, પછી કાલ પડશે. અને શ્રી ઠાકોરજી તો ત્યાં જ પોઢ્યા અને પીતાંબરનો છોર મુખ પર રાખી દીધો, નેત્ર બંધ કરી દીધા અને તરત જ પાછા ઉઠી ગયા કે મૈયા, હું તો સૂઈ પણ ગયો અને ઉઠી પણ ગયો, તો કાલ તો થઈ ગઈ, તો મને જોવા બધા ક્યારે આવવાના છે? અને આ બધું જ એક ગોપીજન નંદાલયના એક વૃક્ષ પાસે ઊભા હતા, તેમણે જોયું, તેમને એટલી બધી હસી આવી ગઈ. અને શ્રી ઠાકોરજીએ ગોપીજનને હસતા જોયા તો શ્રી ઠાકોરજી શરમાઈ ગયા અને મૈયાની ગોદમાં સિર રાખીને પોઢ્યા અને મૈયાનો આંચલ મુખ પર ઢાંકી દીધો. તો પરમાનંદદાસજીનું આ કીર્તન છે અને બધી જ લીલા પરમાનંદદાસજી આ જોઈ અને આ કીર્તનમાં વર્ણન કરી છે. શ્રી વલ્લભાધીશ કી જય, યુગલ સરકાર કી જય.